સુરત શહેર કોંગ્રેસનું નેતૃત્વ બદલાતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે કોંગ્રેસ સ્વચ્છતામાં નંબર 1 હોવા ઠેર ઠેર કચરાનું સામ્રાજ્ય હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરતના ઉધના દરવાજા ખ્વાજાનગર ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરે તે પહેલા સુરત સલાબતપુરા પોલીસે કોંગ્રેસ કાર્યકર્તાઓને ડિટેઇન કર્યા હતા. કોંગ્રેસ આગેવાન કલ્પેશ બારોટ દ્વારા જણાવવામાં આવ્યું કે સુરત શહેર બે ભાગમાં વહેંચાયું છે, એક ગરીબોનું સુરત અને એક અમીરોનું સુરત. સ્લમ વિસ્તારોમાં ગંદકી રાજ કરે છે, જ્યારે પોશ વિસ્તારોમાં સ્વચ્છતાના ગુણ ગવાઈ રહ્યા છે.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજ રોજ સુરત શહેર મહિલા કોંગ્રેસ, યુથ કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયત પરિષદના ઉપક્રમે માન દરવાજા ખાતે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. છેલ્લા અઠવાડિયાથી ખૂબ જ વરસાદ પડતા 80% સુરત પાણીમાં ડૂબી ગયું, ત્યારે ભ્રષ્ટ ભાજપ શાસકો પોતાને વાહવાહી કરવામાં અને ફોટા પડાવવામાં વ્યસ્ત હોય ત્યારે મહિલા કોંગ્રેસની બહેનો, યુથ કોંગ્રેસ, અમારા કાર્યકર્તાઓ સૌ માન દરવાજા ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખ્યો છે. અને અમે આપની ચેનલના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે 4 દિવસની અંદર જ્યાં પણ સુરત શહેર વિસ્તારમાં, ઝુંપડપટ્ટી વિસ્તારમાં ગંદકીના ઢગલા જોવા મળે છે, એ સફાઈ કરવામાં ના આવશે તો મહિલા કોંગ્રેસ, યુથ કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયત પરિષદના સૌ કાર્યકર્તાઓ ત્યાંથી ગંદકી ભરી એક ટ્રેક્ટરમાં ભરી સુરત મહાનગરપાલિકાના દરવાજા પર ખાલી કરીને આવશે અને તમામ જવાબદારી સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ શાસકોની રહેશે.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવા કોંગ્રેસ.
મેહુલભાઈ, કઈ વિસ્તાર છે અને શું વિરોધ કરી રહ્યા છો સાહેબ આપણે?
આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાજાનગર આગળ ખાડી કિનારાનો રસ્તો છે, અહીંયા ખાડી કિનારાનો વિસ્તાર છે. જ્યારે સુરતના પહેલા ચોમાસાની અંદર જ માત્ર ને માત્ર થોડા વરસાદની અંદર જો પ્રી મોન્સૂનમાં કામ કરેલી સુરત મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જો તદ્દન તદંત નિષ્ફળ ગઈ છે, એ એનું અહીંયા મુખ્ય ઉદાહરણ છે. તાત્કાલિક ધોરણે આપણે જોવા જઈએ તો હાલમાં ખાડીના સાફ સફાઈના અભિયાન દરમિયાન ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વિરોધ પક્ષમાં બેઠેલી છે તથા સદન તેમને ગુજરાતી તથા સુરતની જનતાનો કોઈ ખ્યાલ રહ્યો નથી. આજે કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસના કાર્યકર્તાઓ, યુવા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી સંગઠનના સભ્યો સાથે અહીંયા સાફ સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ સાફ સફાઈ અભિયાન થ્રુ અમે સુરતની જનતાના સાથે ઊભા છીએ. આવનારા સમયમાં આ કચરો ઉપાડીને સુરત મહાનગરપાલિકાની કચેરીએ ઠલાવવામાં આવશે.